Hara Bhara કબાબ બનાવવા માટે સૌથી પહેલાં મિક્સર ગ્રાઇન્ડરમાં બાફેલા વટાણા, ત્યારબાદ પાલક નાખીશું અને આ બધું જ બરાબર મિક્સ કરી લઈશું. એક બાફેલું બટાકું કે જેને છીણીને લઈશું અને સાથે પનીરને પણ છીણીને લઈશું. આદુ મરચાંની પેસ્ટ અને બેઝિક બધા જ મસાલા સાથે ગરમ મસાલો અને ચાટ મસાલો પણ એડ કરીશું અને ચણાનો લોટ પણ ઉમેરીશું. બાઇન્ડિંગ તૈયાર થઈ જાય ત્યારબાદ હાથેથી જ એક આ રીતે શેપ આપ્યા બાદ વચ્ચે ચીઝ ઉમેરીશું અને બરાબર આ રીતે રોલ તૈયાર કરીશું. મેંદાની સ્લરીમાં એને ડીપ કર્યા બાદ એક ક્રિસ્પી લેયર આપવા માટે સેવમાં પણ ડીપ કરીશું અને તરત જ તળી લઈશું. હાઈ ફ્લેમ પર એને તળીશું અને તરત જ કાઢી પણ લઈશું. તૈયાર છે આપણા Hara Bhara Roll.